Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ધોરાજીમાં 20 વર્ષની સજા પડ્યા બાદ ફરાર થઈ ગયેલી મહિલા અંતે ઝડપાઈ. 1999માં મહિલાએ પોતાના ઘરમાં બાળકને દસ્તાના ઘા ઝીકી હત્યા કરી હતી. ધોરાજીમાં ભાદર કોલોની ઇરિગેશન સોસાયટીમાં બાળકોના ઝઘડાને લઈ વર્ષ 1999માં આરોપી મહિલા એક બાળકની પોતાના ઘરમાં દસ્તાના ઘા ઝીકી હત્યા કરી લાશ કોથળામાં ભરી બહાર ફેંકી દીધેલ, જે ક્રૂર ઘટનામાં તાજેતરમાં ધોરાજી કોર્ટે 20 વર્ષની સજા સુનાવી હતી. જો કે આ મહિલા છેલ્લા 25 વર્ષથી નાસતી ફરતી હતી. વર્ષોથી ભાગેડુ જાહેર થયેલ મહિલા અરુણાને સજા થયા બાદ ઝડપી લેવા ધોરાજીના એએસપી સિમરન ભારદ્વાજ અને સિટી પીઆઈ કે.એસ. ગરચર દ્વારા ટીમ બનાવવામાં આવેલ. ડી સ્ટાફના પીકે શામળા અને સ્ટાફે ટેકનિકલ અને હ્યુમન સોર્સિસ મારફતે આરોપી મહિલાને બરોડાથી ઝડપી લીધી હતી. 1999ના અરસાથી આ કામના આરોપી અરુણા ઉર્ફે અનિતા નાસતા ફરતા હતા. તેમના પતિ રાજેશ દેવમુરારી સુરેન્દ્રનગર સ્થાયી થયા હતા. તે છેલ્લા 3 વર્ષથી નિવૃત્ત થયા છે. રાજેશ દેવમુરારી અને અરુણાબેન લગ્ન જીવનથી એક દીકરો અને એક દીકરી પણ હતા. માતા તરીકે પણ આ ટ્રાયલમાંથી બચવા માટે પોતાના સગા સંતાનોનો પણ ક્યારેય સંપર્ક કરેલ ન હતો. વડોદરામાં અનિતા બ્યુટી પાર્લરના નામથી આરોપી બ્યુટી પાર્લર ચલાવી રહ્યા હતા. ધોરાજી પોલીસ ચહેરા નિશાન પત્રકને સાથે રાખી અને મહિલા કોન્સ્ટેબલ બ્યુટી પાર્લરમાં ડમી ગ્રાહક તરીકે ગયા અને ત્યાંથી ખરાઈ કરવામાં આવી કે નાસતા ફરતા આરોપી અરુણા ઉર્ફે અનિતા આ જ છે. તેઓ વડોદરામાં અન્ય શખ્સ સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેવા લાગેલ અને આ સંબંધથી પણ તેમને બે દીકરીઓ હતી. આ તમામ તપાસના અંતે ફરિયાદી ગિરધરભાઈ કોઠિયા તથા આરોપી અરુણા ઉર્ફે અનિતાના પતિ રાજેશ દેવમુરારીએ પણ ખરાઈ કરી આપી કે આ તે જ વ્યક્તિ છે જેને પોલીસે આજીવન કેદની સજાનું વોરંટ ચાલુ હોય આરોપીની ધરપકડ કરી ધોરાજીના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સમક્ષ આ આરોપીને રજૂ કરેલા અને જજે જેલ વોરંટ કરી અને આજીવન કેદની સજા ભોગવવા આરોપીને જેલમાં મોકલી છે.
સન 1996માં ધોરાજી સિટીમાં થયેલા એક 7 વર્ષના બાળકના ક્રૂર હત્યાના ગુનામાં આરોપી અરુણા ઉર્ફે અનિતા સન 1998માં જામીન પર છૂટેલી, પણ ત્યાર પછી આ નાસ્તા ફરતા થઈ ગઈ. એના પતિ અને એના બાળકો સાથે પણ એમનો કોઈ સંપર્ક નથી હતો. ગુનાની ગંભીરતાએ જોવીને ધોરાજી પોલીસ ફરીથી આપણી મહેનત શરૂ કરી. હ્યુમન સોર્સિસ પાસેથી મળી જાણકારી અનુસંધાને ખબર પડી કે આરોપી પોતાના પરિવાર અને ભાઈઓને રક્ષાબંધનના દિવસો દરમિયાન સંપર્ક કરવાનો પ્રયાસ કરે છે. આ આધારે અમે ટેકનિકલ સર્વેલન્સ થી એમનું હાલનું સરનામું વડોદરા સુધી ગોત્યું. ત્યાં તપાસ દરમિયાન અમારી ટીમે એક બ્યુટી પાર્લર જોયું, અનિતા બ્યુટી પાર્લર. એ નામ વાંચીને પંક્તિયાં જોડવામાં આવી અને અમારી એક મહિલા પોલીસ કોન્સ્ટેબલ ગ્રાહક બનીને ત્યાં બ્યુટી પાર્લરની મુલાકાત લીધી અને વાતચીત દરમિયાન ચતુરાઈથી આ બ્યુટી પાર્લરની માલકીનની ઓળખ પોલીસના ડેટાબેઝમાં મોજૂદ ફોટા અને માહિતી સાથે મેળવવામાં આવેલી.
અને તે આરોપી અનિતા ઉર્ફે અરુણા જ હતી. તમામ પુરાવાના આધારે તરત કાર્યવાહી કરીને આરોપીને હવે કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલી છે અને માનનીય કોર્ટ પણ આ આરોપીને થોડા દિવસો પહેલા જ આજીવન કેદની સજા ફટકારી છે. આમાં સારી કામગીરી કરનાર ટીમમાં એએસઆઈ પર્વતભાઈ શામળા, હેડ કોન્સ્ટેબલ મીરાબેન ડાંગર અને પોલીસ કોન્સ્ટેબલ કાળુભાઈ દાદલ હતા.
ગિરધરભાઈ છગનભાઈ કોઠિયા. હું ભાદર ઇરિગેશન કોલોનીમાં 1996માં રહેતો હતો, ત્યાં નોકરી કરતો હતો. મારી બાજુમાં દેવમુરારીભાઈ અને એના પત્ની બાળકો સાથે રહેતા હતા. અમારા બાળકો સાથે હતા. સંયુક્તમાં બાળકો રમતા હતા કરતા અને એની અરુણાબેન એટલે દેવમુરારીના ઘરવાળીએ મારા બાળકને એના ઘરમાં લઈ જઈ ગળા ચીપી દઈ અને અસંખ્ય દસ્તાઓના ઘા મારી અને મર્ડર કરી દીધેલું છે, જે અમને ખબર નહોતી. અમે બાળકને ગોતતા હતા પણ ક્યાંય પતો નહોતો લાગતો. પછી રાતની ખબર પડી કે આ બેને મર્ડર કર્યું છે. તે સિવાય એને અસંખ્ય ઓલો ઘા માર્યા છે એને અને મર્ડર કર્યું છે, બરાબર. હોસ્પિટલે લઈ ગયા ત્યારે અમને ઠેઠ જાણ થઈ કે ખરેખર આ બાળકનું મર્ડર થયેલું છે. આ કેસ 1996માં ચાલતો હતો ત્યારે એને સજા થઈ હતી. 2-2.5 વર્ષ જેલમાં રહી. એ જેલમાંથી જામીન ઉપર છૂટી ગયા. જામીન ઉપર છૂટ્યા પછી લાપતા અત્યાર સુધી રહ્યા. અવારનવાર પાછા કોર્ટમાં હાજર નથી થયા. ગોતતા હતા પણ ક્યાંય મળતા નહોતા. એવામાં કોર્ટનો કેસ ચાલ્યો. ધોરાજી જજ સાહેબે એટલી મહેનત કરી, પછી વકીલ સાહેબ કાર્તિકેય પારેખ સાહેબે એટલી મહેનત કરી, બહુ મહેનત કરી. પછી પોલીસ ડિપાર્ટમેન્ટ, પીએસઆઈ સાહેબ, પોલીસ સાહેબ બધાએ જહેમત ઉઠાવી, મહેનત કરી. કારણ કે આ 1996નો આ બનાવ હતો. અત્યાર સુધી આ ભાઈ લાપતા રહી, એનું કોઈ નામ, સરનામું, એડ્રેસ, કોઈ સિટીનું નામ નહોતું. એને ગોતવી કઈ રીતે એ અસંખ્ય હતું. છતાંય ધોરાજી પોલીસે એટલી મહેનત ઉઠાવી, એને જહેમત ઉઠાવી છે, એને ગમે ત્યાંથી ગોતી અને બહાર પાડ્યો અને આ કેસ અત્યારે ચાલ્યો છે અને એ બેનને આજીવન કેદની સજા આપી છે. જે બદલ હું જજ સાહેબનો, કીર્તિભાઈ પારેખ, પોલીસ સ્ટાફનો, પછી સાહેબ બધાનો આભાર માનું છું અને મને યોગ્ય ન્યાય મળ્યો એ બદલ હું બધાની માફી માગું છું, ક્ષમા ચાહું છું.